સ્વાગત છે અને તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે કે લાઈવમાં જોડાઈ જાઓ. બધાને હર હર મહાદેવ, જય ભોલેનાથ. આપણે આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં. જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે અને મહાશિવરાત્રિ આવે છે તો શિવરાત્રિની તૈયારીઓ પણ ચાલી રહી છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું મંદિર છે. તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે કે લાઈવમાં જોડાઈ જાઓ અને દર્શનનો લાભ બધાને જરૂરથી લેવો. અહીંયા દાનપેટી છે, જોઈ શકો છો, સરસ મજાની સુવિધા કરેલી છે મંદિરમાં. અહીંયા હનુમાનજીની પણ મૂર્તિ વિરાજમાન છે. સરસ મજાની મૂર્તિ આરસ પથ્થરની બનેલી છે, જોઈ શકો છો, ખૂબ સુંદર, અતિ સુંદર. અને અહીંયા ગણેશજી ભગવાનની પણ મૂર્તિ વિરાજમાન છે, તો તમે દર્શન કરી શકો છો ભગવાનના. કહેવામાં આવે છે કે પ્રથમ પૂજા ગણપતિ દાદાની કરવામાં આવે છે. શુભ કાર્ય, લગ્ન પ્રસંગ ગમે તે હોય તો પણ ગણપતિ દાદાની પૂજા સૌ પ્રથમ કરવામાં આવે છે. અને અહીંયા છે વિરાજમાન દેવોથી દેવ મહાદેવ. તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જજો અને લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો. ક્યાંથી છો એ પણ કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ. Sajan blog લાઈવમાં બધાનું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ. મહાશિવરાત્રિ આવે છે તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, વીડિયો શેર કોમેન્ટ જરૂરથી કરી દેજો, લાઈવને શેર કરી દેજો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્યમોક્ષીયમામૃતમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્યમોક્ષીયમામૃતમ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો અને હર હર મહાદેવ જરૂરથી કોમેન્ટ લખી દેજો. મહાશિવરાત્રિ આવે છે તો શિવરાત્રિની ખૂબ સરસ તૈયારીઓ મંદિરની ચાલી રહી છે, જોરદાર. તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. લાઈવમાં જોડાયા હોય તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવને લાઈક કરી દેજો અને ક્યાંથી છો જરૂરથી કોમેન્ટ કરજો. અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ બધાને. અને તમામ ફ્રેન્ડને જણાવવાનું કે દર્શનનો લાભ તો જરૂરથી લેજો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી એ માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હર હર મહાદેવ. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને અત્યારે લાઈવ દર્શન છે કાશી વિશ્વનાથ મહાદેવ, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો તમે, સરસ મજાનું મંદિર છે અને મંદિરની તૈયારીઓ અત્યારે મહાશિવરાત્રિ આવે છે તો મંદિરની તૈયારીઓ ચાલુ જ છે. તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, કોમેન્ટમાં હર હર મહાદેવ તો જરૂરથી લખી દેજો. ખૂબ સારા સમાચાર તમને મળશે. ભગવાનનું નામ લેવામાં શું જાય છે? ભોલેનાથ નારે રંગમાં હો હો, શિવ શંકરના સત્સંગમાં, મહાદેવના રંગમાં તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ભોલેનાથ નારે રંગમાં, શિવ શંકરના સત્સંગમાં, મારા મહાદેવના તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. કૈલાસ વાળો હે અવિનાશી, દેવોનો શિવદેવ, શિવ દેવોનો મહાદેવ. ત્રિપુરારી તૈન લોકનો સ્વામી, ત્રિપુરારી તૈન લોકનો સ્વામી, દેવોથી દેવ મહાદેવ, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. હર હર મહાદેવ. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. લાઈવ દર્શન છે કાશી વિશ્વનાથ મહાદેવના, દેવોથી દેવ મહાદેવના લાઈવ દર્શન ઘરે બેઠા જો થતા હોય તો લાઈવને લાઈક કરી દેજો ને શેર કોમેન્ટ જરૂરથી કરી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, ખૂબ સારા સમાચાર મળશે. શિવરાત્રિ આવે છે, તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય ભોલેનાથ, જય બાબારી. રામદેવને માનતા હોય તો જય બાબારી લખી દેજો, મહાદેવને માનતા હોય તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે. અને 15 તારીખનો આપણો પ્રોગ્રામ છે મહાશિવરાત્રિનો, તો ખૂબ સરસ આયોજન બધું કરવામાં આવ્યું છે અને અત્યારથી જ તૈયારીઓ ચાલી છે મંદિરની, જોઈ શકો છો તમે. અને દર્શનનો લાભ તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ કરું છું તે જરૂરથી ઘરે બેઠા દર્શનનો લાભ લઈ શકો છો તમે. અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જય ભોલેનાથ. શિવ નમઃ શિવાય, મહાકાલેશ્વરાય શિવ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. બધાને કોમેન્ટમાં હજુ સુધી કોઈની કોમેન્ટ પડી નહીં, હર હર મહાદેવ જરૂરથી લખી દો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ કરું છું. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવના છે.
ઓ નમો ગણેશજીને, નમો હનુમાનજીને, નમો ગણેશજીને, નમો હનુમાનજીને. દેવ જુદા ન બેવો બળવંતા, એજી દેવ જુદા સેન બેવો બળવંતા. નમો ગણેશજીને, નમો હનુમાનજીને. દેવ જુદા ન દેવો બળવંતા, દેવ જુદા ને બેવો બળવંતા. હે કોને જઈને સુરાના રથ તેડ્યા વાલા, કોને જઈને સુરાના રથ તેડ્યા વાલા, કોને જઈને લંકામાં આગ લગાડી, કોને જઈને લંકામાં આગ લગાડી. હેજી વાલા ગણેશ જઈને સુરાના રથ તેડાવાલા, હનુમાનજી જઈને લંકામાં આગ લગાડી. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ, હર હર મહાદેવ. કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખી દો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે. જય બાબારી, જય રામાપીર. પછી ફોન કરું.